જે aghori સાધુઓ છે એમની લાઈફસ્ટાઈલ વિશે ઘણું બધું સાંભળવા મળે છે કે એ લોકોની જે કહેવાય કે ખાવાની જે પદ્ધતિઓ છે એ બી આપણે સાંભળી છે કે દિવસમાં એક જ વાર જમતા હોય છે, બરોબર. બીજું એવું સાંભળવા મળે છે કે સ્મશાનમાં રહેતા હોય છે. તો ખરેખર આવું હોય છે? અને મતલબ આવી રીતે રહીને પણ એ શિવ પ્રાપ્તિ કરી શકે?
હંમેશા એ લોકો સ્મશાનમાં ન રહેતા હોય. ગુરુની આજ્ઞા હોય જ્યારે સાધના કરવા માટેની કે જાઓ સાધના કરકે આવો, તો કાં તો ગુરુના સુપરવિઝન નીચે આ થતી હોય સાધના, અથવા તો ગુરુ છૂટ આપી દે, ઇતને દિન કે બાદ આવો. પછી ગુરુને તો બધું ખબર પડી જાય, ટેસ્ટ કરે એટલે કે તમે કયા લેવલે પહોંચીને આયા. અતિશય અન્ન વાસના હોય, ખાવા ઉપર કંટ્રોલ જ નથી રહેતો, જાપ કરવા બેસું તોય મારું ધ્યાન ખાવામાં જાય, ક્યાંકથી સુગંધ આવે તોય મારું કંટ્રોલ નથી રહેતું મન, ભગવાન છૂટ્યો સુગંધ ક્યાંથી આવી રહી છે એમાં લાગી ગયું મન. તો આ બધું બધું જ છોડીને આવ્યા તમે, પત્ની છોડી દીધી, ઘર છોડી દીધું, પૈસો છોડી દીધો, અને અહીંયા આવ્યા પછી પણ એ સૂક્ષ્મ વસ્તુઓ નથી છૂટી રહી. તો ગુરુના કર્તવ્યમાં આવે કે તમારું એ છોડાવવામાં આવે. હવે એ પરંપરા આગળ જતાં જતાં અલગ માર્ગે જતી રહી, એ વસ્તુ અલગ છે, પણ એનું મૂળ તત્વ એ છે કે તમારા માટે આ બધું જ પરબ્રહ્મ છે, આ વિશ્વ આખું બ્રહ્મ જ છે. તો હવે એવું પણ તમે સાંભળ્યું હશે કે ઇવન એ લોકો માંસ પણ ખાય, માંસ ભક્ષણ કરે, મૃત શરીરનું માંસ ખાય. તો તમે પોતાની જાતને તે એ લેવલે લઈ જાઓ, ગુરુ સાધના કરાવે, તમારું એક લેવલ આવી જાય એટલે ગુરુ એ સાધના કરાવે, કબ તુમકો વો ખાના હે. તો ક્યાંક જો ડેડ બોડી મળી તો તમને સતત એ થવું જોઈએ. જો તમને ગોરક્ષનાથની વાર્તા ખબર હોય, આ જ પંથના હતા નવનાથોમાંથી, તો ગોરક્ષનાથ જ્યારે દીક્ષા લઈને કઈ રીતે નીકળી પડ્યા, ત્યાર પછી એક ગામના એક મંદિરની અંદર, કારણ કે સંસારીના ઘરે તો રહી ન શકે, તો એ જમાનામાં મંદિરોમાં રહેતા આ લોકો, તો એક મંદિરની અંદર રહ્યા.
હમ. હા.
હવે ત્યાં થોડા દિવસ માટે ચાતુર્માસ હતો એટલે એમણે ત્યાં વાસ કર્યો. હવે ત્યાંથી આવતા જતા ઘણા બધા મારા તમારા જેવા એ કીધું એમને કે વહાં પે એસા સત્સંગ ચલ રહા હૈ મહારાજ જી, આપ યહાં પે હો કઈ કઈ દિનોં સે, વહાં પે સત્સંગ મેં જાના હો તો ઠીક હૈ જાઉંગા જાઓ. ગોરક્ષનાથ ત્યાં ગયા નહીં. અમુક દિવસો ગયા પછી ખબર પડી કે બાજુના ગામના નગર શેઠના ત્યાં એમની દીકરીનો જન્મદિવસ છે, ત્યાં જલેબી વહેંચાઈ રહી છે.
હમ.
ત્યાંથી આવનારા લોકો પડિયાની અંદર જલેબી લઈને લઈને આવતા હતા. ગોરક્ષનાથ, વિચાર કરો, બધું જ છોડીને આવેલો જીવ, હે મામૂલી નતા, એ બહુ ઊંચી હસ્તી હતા. જલેબીમાં જીવ ગયો. બાજુના ગામમાં ક્યાંક સત્સંગ ચાલે છે એ ગામમાં ના ગયા, પણ એનાથી 3 ગામ દૂર જ્યાં જલેબી વહેંચાઈ રહી છે ત્યાં ગયા, લઈને આયા. પણ મૂળમાં જીવ તો પવિત્ર ને, ભગવાનના આપ્યા સિવાય ખાવાનું નહીં. હવે જે મંદિરે મને આશ્રય આપ્યો છે ત્યાં મારે રહીને એ ભગવાનને અત્યારે ભોગ આપવો પડશે. ભગવાનની સામે હાથ જોડીને બેઠા, એ પડ્યું મૂક્યું જલેબીવાળું, અને મન અંદરથી જાગૃત થયું, અથવા એમ કહો કે ગુરુના સંકેત થયો કે તને સત્સંગમાં જવાની ઈચ્છા ન થઈ, આ એક જલેબી તને આટલા કિલોમીટર દૂર લઈ ગઈ, તો પ્રવાસ શું થયો તારો, ક્યાં પહોંચ્યો જ નથી તું.
બહાર નીકળ્યા, બહુ જ રડ્યા, માથું પટકી પટકીને રડ્યા, કારું હજી સુધી મારામાં કોઈ ફરક નહીં. બહાર નીકળ્યા તો ગૌ માતાએ ગોબર કરેલું હતું. મનમાંથી એક સંકેત આવ્યો, હવે તો આ જલેબી આ ગોબર સાથે મિક્સ કરીને જ ખાવાની. એટલે ગાયનું ગોબર અને જલેબી એના અંદર મસળી મસળીને એમને ખાધું. ગોરક્ષનાથ એ ગાયથી રિલેટેડ, આમ એમની ઉત્પત્તિ પણ ગાયથી રિલેટેડ છે, પણ એમણે આ રીતે પણ ખાધું કે ગાયનું ગોબર ખાઓ. તો એ અર્થમાં જ માંસ ભક્ષણ કરવું કે આજે વામપંથવાળા જે કરતા હોય, ક્યાંક ને ક્યાંક એનો ઉદ્દેશ આ પ્રકારનો હોય છે કે આ પ્રકારનું ગમે તે ખાય, આપણને કરવું ના જોઈએ. મારા પર્સનલ મત પ્રમાણે આવું બધું કરવાની આવશ્યકતા નથી. મેન્ટલ લેવલ એ લેવલે જો તમે લઈ જઈ શકતા હો તો આ બધું કરવાની જરૂર નથી. પણ એ લોકો કરતા હોય છે, પણ હંમેશા નહીં. સાધનાનો સમય હોય ત્યારે જ કરે. અને હંમેશા એ લોકો સ્મશાનમાં ના રહે, એકાંતમાં રહે.
ત્યારે જ કરના.
એકાંત હોય, સ્મશાનમાં એકાંત મળે ત્યાં આવનારું પાછું જાય નહીં, <laughs> એટલે સ્મશાનમાં રહે. અહીંયા આવનારું પછી જવાનું નથી ક્યાંય, એટલે.